પોરબંદરની જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિબિરમાં ઉદ્યોગ સાહસિકતા અને સ્વરોજગારી માટે વિવિધ ક્ષેત્રોમાં માર્ગદર્શન આપવા વિવિધ વિભાગોના અધિકારીઓની ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા રોજગાર અધિકારી ડીએ પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ સ્વરોજગાર માર્ગદર્શન શિબિર દરમિયાન રાજેશભાઈ પરમાર દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયા બાદ જિજ્ઞેશભાઈ ચૌહાણ દ્વારા ઉદ્યોગ સાહસિકતા સંસ્થાની યોજનાઓ તથા સ્કિલ ડેવલપમેન્ટ સંબંધિત માહિતી આપવામાં આવી હતી. સંતોષભાઈ દ્વારા લીડ બેંકની પીએમ મુદ્રા યોજના અંતર્ગત નાના ઉદ્યોગો માટે ઉપલબ્ધ વિવિધ લોન સ્કીમોની વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. ત્યારે વનરાજભાઈ શીલુ દ્વારા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની સ્ટાર્ટઅપ, લઘુ, સૂક્ષ્મ અને મોટા ઉદ્યોગો માટેની યોજનાઓ તેમજ માનવ કલ્યાણ યોજના વિશે લોકોને માહિતગાર કર્યા હતા. શિબિરના અંતે ગ્રામ સ્વરોજગાર તાલીમ સંસ્થાના ડાયરેક્ટર આર સી મીનાએ આભાર વિધિ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.